સ્ટાર્ટ.
મિત્રો, આજે અમે મહેસાણામાં આવ્યા છે, તિરુપતિ સુકનમાં મારા મિત્રના ઘરે અમે આવ્યા છે. હવે એમને જ હું પૂછું છું કે એમને Renatus નોવા લેવાથી શું શું ફાયદા થયા છે, એમના મોઢેથી આપ સાંભળો. હાજી, હા.
દાદાને દાદાને અમારે 14 વર્ષથી Paralysis હતો. અને થોડી હમણાંથી શ્વાસની પણ બીમારી ચાલુ થઈ હતી. એટલે નોવા પહેલાં વાપરી હતી, પછી અમે આ ઇમ્યુઝન વાપરી હતો.
ઇમ્યુઝન.
તો એમને પગે સોજા પણ હતા, કિડનીની થોડી બીમારી હતી. એ સોજા બિલકુલ અત્યારે ઉતરી ગયા છે અને ડાયાબિટીસ પણ થોડું કંટ્રોલમાં છે. પહેલાં 500 ડાયાબિટીસ હતું, અત્યારે હાલ 200 જેવું રહે છે. અને બિલકુલ જેડા વગર ચાલે છે. પહેલાં Paralysisના કારણે 10-14 વર્ષથી Paralysis હતો, એટલે ચાલવામાં થોડી તકલીફ હતી. પણ Paralysis અત્યારે આ પ્રોડક્ટ વાપરવાથી 1.5 મહિનાથી લગભગ અમે વાપરીએ છીએ. 1.5 મહિનાથી એ બિલકુલ જેડા વગર ચાલે છે.
ઓકે, એટલે લાકડી વગર ચાલી રહ્યા છે.
લાકડી વગર ચાલે છે.
વાહ ભાઈ વાહ, સરસ.
અને બિલકુલ એમને અત્યારે સારું છે. એમને એક બીજી તકલીફ હતી લેટ્રિન જવામાં, કે જે 3-4 દિવસે કાયમ ચૂર્ણ લે તો જ એ લેટ્રિન જઈ શકતા હતા, પણ આનાથી ડેલી રૂટીન એકદમ નોર્મલ ઝાડા થઈ જાય છે એમને.
બરોબર, સરસ.
એટલે સરસ, અત્યારે બહુ બહુ સારું આરામ છે એમને, બહુ સરસ.
અને કઈ બીજી કઈ શ્વાસમાં તકલીફ કે એવું કાંઈ?